ભરૂચના હાંસોટ તાલુકાના શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે આગામી તારીખ ત્રેવીસ નવેમ્બરથી તારીખ ઓગણત્રીસમી સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લાના લખમશી સોની, શાંતાબેન સોની અને રિગ્નેશ સોની તેમજ જિગ્નેશ સોની પરિવાર દ્વારા ભરૂચના હાંસોટના રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સહયોગથી આગામી તારીખ ત્રેવીસમી નવેમ્બરથી ઓગણત્રીસમી સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વમલેશ્વર ગામ ખાતે કથાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ કથામાં કચ્છના કચ્છ લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર રસપાન કરાવશે. આ સપ્તાહ દરમિયાન રોજ રાત્રિના અરસામાં ડાયરો, કવિ સંમેલન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અમારા માટે ગૌરવની વાત છે કે કચ્છથી આવીને પાંચસો કિલોમીટર દૂર આવીને નર્મદા કિનારે જ ભાગવત સપ્તાહ કરવાનો હોય તો કેટલી ગૌરવની વાત છે. દરિયા નર્મદા કિનારો તો ઘણો મોટો છે, પણ વમલેશ્વરમાં જ કેમ? તો એમની માતાજીની ઈચ્છા થઈ કે વમલેશ્વરમાં જ અમારે ભાગવત સપ્તાહ રાખવો છે. એટલે આપણા માટે, અમારા ગામ માટે તો ગૌરવની વાત છે જ, પણ આખા તાલુકા માટે અને જિલ્લા માટે પણ ગૌરવની વાત છે. અને આવો ભાગવત સપ્તાહ વમલેશ્વર ગામમાં જ્યારે થતો હોય ત્યારે આખા જિલ્લાના તમામ લોકો અહીંયા આવે એવી અમારા ગામની ઈચ્છા છે.
વમલેશ્વર તીર્થ ક્ષેત્ર ધામમાં આવો આવું સરસ આયોજન ભાગવત કથાનું થઈ રહ્યું છે. તો જાહેર ધર્મપ્રેમી જનતાઓને જણાવવાનું કે વીસ તારીખથી ત્રીસ તારીખ સુધી પરિક્રમાવાસી તથા આજુબાજુમાં સમસ્ત સાથે મળી અને સેવાનો કેમ્પનો લાભ લે. સાથે વૃંદાવન ધામ તરીકે કથાની અંદર સવારના આઠ વાગ્યાથી એક વાગ્યા સુધી કથાનું શ્રવણ કરે. સામે બરસાણા ધામ જ્યાં પ્રસાદ ત્રણેય ટાઈમ પ્રસાદની વ્યવસ્થા રાખી છે. તો આ તીર્થક્ષેત્રની અંદર સર્વે જનતાને ભાવભર્યું આમંત્રણ છે.